એક પેડ માં કે નામ અંતર્ગત ધંધુકા તક્ષશિલા વિદ્યાલય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ભારતને હરિયાળું બનાવવાનો દ્રઢ સંકલ્પને સાકાર કરવા હેતુથી સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ વન અંતર્ગત એક પેડ માં કે નામ કાર્યક્રમ ધંધુકા તક્ષશિલા વિદ્યાલય ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ સહદેવસિંહ ચુડાસમા, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ ચૌહાણ, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રસિંહ ચુડાસમા, તક્ષશિલા વિદ્યાલયના આચાર્ય શ્રી આશીષભાઈ દવે, વિદ્યાલયના કેમ્પ્સના ડાયરેક્ટર શ્રી ઉમાબેન કનાડ તેમજ સંગઠનના હોદ્દેદારો તથા યુવક બોર્ડના સંયોજક શ્રી જયભાઈ સોમાણી તેમજ તક્ષશિલા વિદ્યાલયના વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.